Afternoon. Hariom. જો દીકરા, તમે તો કેટલા ડાયા છો. જો, એકડા તમે છે ને જાતે જ લખ્યા છે. તમે કેટલા ડાયા છો દીકરા. જુઓ, એ આ અંકો છે એ તમે જાતે લખ્યા. જો, મેં તમને નથી જમીન ઉપર લખી દીધા કે નથી મેં તમને કાંઈ કીધું. જુઓ, તમે જાતે જ લખ્યા છે, કેવા સરસ મજાના. એટલે બધાને ખૂબ ખૂબ અભિનંદન. બધાએ મસ્ત કામ કર્યું છે બેટા. હવે જુઓ, આપણે 1થી 9 અંકોનું મૂલ્યાંકન કરવાનું છે, પણ કઈ રીતે એ હું તમને કહું છું. જો હું એમ કહીશ, ચલો, 2 અને 3 કેટલા થાય? 5 થાય, બરાબર? 6 ને 1, 9 ને 1, 5 ને 5, 4 ને 3, 7. ગમે એકને ઊભી કરીશ, બરાબર? એમાંથી હું તમને જે પ્રશ્ન પૂછું એના જવાબ સામે તમારે ઊભા રહેવાનું છે. આપણે એને પહેલાં નેન્સીબેનને ઊભા કરીએ. ચલો, કઈ રીતે રમત રમવાની છે? અહીં આવતા રહો. ચલો ચલો, 4 ને 4. અરે વાહ, ક્લેપ કરી દો. ચલો, 3 ને 3, ક્લેપ કરો. વાહ ભાઈ વાહ, સાચો જવાબ એટલે ક્લેપ કરવાનો. 2 ને 0, વેરી ગુડ. 5 ને 4, 5 ને 4 કહું છું. વેરી ગુડ, સરસ. ચલો અલવીરાબેન, ચલો, 6 ને 1. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરવાની મસ્ત. ચલો, 2 ને 2, 2 ને 2. અરે વાહ ભાઈ વાહ, સરસ. ચલો, 8 ને 1. વાહ ભાઈ વાહ, ક્લેપ કરી દો. કલીબેન, ચલો ચલો, 3 ને 1, 3 ને 1 કેટલા થાય? ત્યાં ઊભા રહેવાનું તમારે. 3 ને 1 કેટલા થાય? 3 ને 1, 3 ને 1, કલીબેન, 3 ને 1. વેરી ગુડ, સરસ. ચલો, 1 ને 0, 1 ને 0, 1 ને 0 કહું છું બેટા. 1 ને 0, 1 અને 0 હોય તો કેટલા થાય? એને જાતે જ વિચારો. વેરી ગુડ, સરસ, ક્લેપ કરી દો. ચલો રીવાબા, ચલો, 4 ને 2. વિચારવાનું ફટાફટ બેટા. 4 ને 2, 4 અને 2.
અરે વાહ ભાઈ વાહ, સરસ. ચલો, 6 ને 1. 6 ને 1. Very good. 6 ને 1 9 ન થાય બેટા. 6 ને 1 કેટલા થાય રીવાબા? જો સાચો. વેરી ગુડ. ચલો, બેસી જા. ચલો ક્રિશાબા, 5 ને 1. 5 ને 1. સ્પીડમાં સ્પીડમાં. 5 ને 1. વેરી. 5 ને 1. 5 ને 1 કેટલા થાય? 5 ને 1 કેટલા થાય? 3 ને 3. બોલવાનું નહીં એને. Very good. 2 ને 1. 2 ને 1. 2 અને 1 કેટલા થાય? આ 2 અને 1 કેટલા થાય? 3. તો ક્યાં છે તગડું? ઊભા રહેવાનું, ગભરાવાનું નહીં. હા, સરસ. ચલો દિવ્યતાબેન, ચલો 3 ને 1. આમ સ્પીડમાં દોડીને જવાનું. 3 ને 1. 3 અને 1 કેટલા થાય? 3 ને 1. Very good. ચલો 2 ને 3. 2 અને 3. હા, સરસ. ચલો 4 ને 4. વેરી ગુડ, ક્લેપ કરી દો. સરસ. ચલો હીરવા, ચલો 3 ને 3. Very good. 3 ને 1. 3 ને 1. Very good. 5 ને 4. Very good. 1 ને 1. વેરી ગુડ, ક્લેપ કરી દો. ચલો એસવીબા, ચલો 6 ને 2. અરે વાહ ભાઈ વાહ. 8 ને 1. Very good. 4 ને 3. 4 ને 3. 4 ને 3 કેટલા થાય? અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરી દો સરસ મજાની. આ રીતે આપણે બધાનો વારો લેવાનો છે. 1. Very good. 2 ને 2. 5 ને 1. 5 ને 4. ક્લેપ.